હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને જે તો દી ઉગ્યો જ છે અને આપણે સવાર સવારમાં આવી ગયા છે વાડીએ. તો આજે વાડીએ આવ્યા એટલે અમારે તો આને તો કામકાજ શરૂ હોય કરી દીધું તરત ઈ કે. તો પહેલાં તો એ જો માથે માથે બાંધવાની તૈયારી કરી રહી છે. હાલો હાલો.
જય માતાજી, જય રામાપીર. જો આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ આવી ગયા છે અને આ જો કોશ લઈ લીધી છે હાથમાં અને આજ ખેંચવાનું છે લસણ.
વાડીએ. હા, લસણ.
કેદુનું વાવ્યું હતું દિવાળીએ, તે હવે પાકી ગયું છે, તે કે હવે આપણે આજ લઈ લેવી લસણ, ખોદી નાખવી.
રજા છે, લસણનો ક્યારો ખોદવાનો છે. પેલા આપણે વાવ્યો હતો, એનો વીડિયો બનાવ્યો હતો અને હવે તો એ કે હવે પાકી ગયું છે એ કે, તો એ કે ખોદી નાખો છે.
હા, બનાવ્યો તો
તો તું મેં કીધું કોશ લાવી દીધી છે અને મળી છે ક્યાં હવે એક કોળી તો ખેંચી હોચા નાખી છે.
ખેંચી નાખી. આવડતું નહોતું પણ આ તો કે ધૂળ ખોદતા હોય ને એમ ખોદતું જવાનું અને કે કાઢતું જવાનું, તો વળી નીકળવા મળ્યા છે.
હા એમ, એટલે સરસ મજાના ગાંઠિયા થઈ ગયા છે.
જો ગાંઠિયા લસણના. હા,
તો કહો સરસ મજાના લસણના ગાંઠિયા થઈ ગયા છે. જોઈએ એમ
લે તૂટી ગયો.
એ તો તૂટી જાય તો કોશ જ મારવાની, ગાંઠિયા તૂટી જાય અંદર.
કોશ જ મારવાની. હવે કાઢી લેવી.
તો કહું છું તને આમાં તાણી કોશ મારીને એટલે ગાંઠિયા નીકળી જશે બહાર.
તાણી માર્યું તે કોશ ઓલા લસણ ને ન વાગે,
એ લસણ આગળથી રાખવાનું થોડુંક એટલે નીકળી જાય ગાંઠિયા, પછી ખોદી લેવાના રહે.
માથે બાંધી દો તો ખમી
તડકો ક્યાં છે? સુરત દાદા નીકળ્યા છે જે તો આમ જોતા હજી તો તડકો થયો છે જ.
તપવા દેવાય એમ.
આજે તો આપણે આવ્યા તો ક્યાં કોઈ એવું છે જે બાડીમાંથી ક્યાંય કહો આપણે આવ્યા તો
હમ હા, પણ ખડે એટલું છે, ક્યાં લસણ ખોદવું એમ.
એ લસણમાં હવે આપણે લસણ લસણ લઈ લેવાનું, ખડખડ રહેવા દેવાનું. હા એમ થઈ ગયા છે.
મોટા મોટા ગાંઠિયા સારું છે લસણ પછી તો
તે લસણ તો સારું તો હોય ને.
ત્રણસો કિલો હતું એમ.
હા, ત્રણસો ની કિલો હતું. તો મિત્રો આપણે એને પેલા લસણ વાવ્યું એનો એક વીડિયો બનાવ્યો હતો. તે દિવાળી આપણે વાવ્યું, દિવાળી સોંપવાનું હોય એટલે અત્યારે થઈ જાય. તો આ ઉતાણી આવી ગઈ એટલે બે મહિના ત્રણ ત્રણ ચાર મહિના થયા કા, આ ત્રણ ચાર મહિના થયા તો લસણ પાકી ગયું કે.
હા,
તો કીધું હાલો આપણે લસણ ખોજી જઈએ. તો
લસણ સોપા ભાઈ તો એવા છે કે વાળા આવ્યા નહીં થઈ છે.
હા એ આવશે, આગળ આવશે. કારનો ઉતાવળો થયો છે એ કે તમે આવો વાડીએ જાવ એટલે હું આવું એમ. તું ઘડી કરીને આવજે. લસણ સોંપવામાં હું તો એટલે કે ક્યાં આવા તો હું આવશે જ તે કે
આજ તો હું ખબર આવે તો ધૂળાટી છે.
હા તો બસ પછી ધૂળેટી તો એનું કઈ નક્કી ન કહેવાય, આવે તે ન આવે.
ના ન આવે.
હા તો તું મારે લસણ ખેંચવા અને હું જાઉં છું
હા, તમારે નથી ખેહાવાનું?
મારે ક્યાં સોપાયું હતું એટલે મારે નહીં ક્યાં ખાવાનું, એમ જ હોય ને.
લે લે, એવું ન હાલે, એટલું બધું હું ક્યારે ખેહી રહું?
હવે એટલો ક્યારો છે અહીંથી ત્યાં અહીંયા લગી, લો એટલો ક્યારો છે પાણી લગીને, એટલું ખેંચતા શું વાર લાગે આગળ?
હમ કે વાર શું લાગે, બોલતા ન વાર લાગે, કામ કરો તો ખબર પડે.
એ કામ કરીને ખેંચવા આગળ ફટાફટ ફટાફટ મળવાનું ખેંચવા. તો આપણે કાંઈ લસણ ખેંચવા નથી, આપણે જવાનું છે ઘઉંમાં પાણી વાળવા અને એને ખેંચવાનું લસણ.
હમ
તે મેં કીધું હતું તો ઘઉંમાં પાણી વાળવા જા, તો હું લસણ કહેતા કે ત્યાં તો એ ફૂદાદા બેઠા છે આપણે,
હા, એ બીવરાવોમાં હું નહીં જાઉં તો અહીંયા ના, મને બીક લાગે એટલે.
તો એ તો એ કે આપણે ઘઉં ઓલા હા તો ઘઉંમાં ખાતર નાખ્યું તો એ કે યાર દાદા હતા તે દો આપણે તો એ કે કાંઈ ઘઉંમાં પગ મૂક્યો જ નથી કે હવે તો ઘઉં પાકવા આવી ગયા છે, પણ કે આપણે તો ઘઉંમાં જવું જ નથી કે ઘઉં ઘરે આવી જાય ને ત્યારે ઘઉંનું નામ જ નહીં લેવાનું, ઘઉંમાં જવાનું કે હું બીજું વાડીનું કામ કરીશ કે ભાઈ ઘઉંમાં નહીં જાવ કે ઘઉં હતા નાના નાના, આપણે જ્યારે ખાતર નાખ્યું ત્યારે વેચ વેચને હતા, વેચ વેચને તે આપણે ખાતર નાખ્યું હતું.
હવે કેમ મજા હમ
તે દુને યારો દાદા અંદર હતા ત્યાં હવે તો કાંઈ અત્યારે હોય નહીં, ચાર મહિના લગી કાંઈ એમાં હોય નહીં, તો એ કે નહીં આપણે તો એમાં ઘઉંમાં કે આવવાનું થતું જ નથી કે તો હું બધા છું ઘઉંમાં પાણી વાળવાની કે હે લસણ, પછી ક્યાં લસણ ક્યાં જાય, પછી પાછો હાથ કરી જાય એટલે આગળ આવવા આગ ઘાસે નથી.
હમ
આપણે તો ઘઉંમાંથી પાણી આંટો મારી વયા હતા તો જોયું કેટલુંક તડકો થઈ ગયો ઘણો, જોયું કેટલીક કોળીઓ કરી છે. કારણ પછી સંયો તડકો લાગે ત્યારે ઘડીક તો પોરો હોય ખાઈ જવાનું હોય. એ કે આપણે કેટલું બધું તો ઉતાવળથી કે ન ખોદી એકવી કે મેં પણ આંટો મારી આવો કેટલું ખોદ્યું છે એમ જોઈએ તો હવે પગ વાવ્યા છે, હવે કેટલું ખેંચ્યું છે એમ. હવે કેટલી કોળીઓ પાડી દીધી
લાટ પાડી દીધી.
લાડ એક ઓલકોર પાડી અને કામ પાડી કારને ખોદા તો એટલું જ થયું છે.
હમ હા, ત્યાં થોડુંક ખાવું છે ખાઈ લેવાય,
શું આ ત્યાં એટલે એને વાર શું લાગે?
પોસા પોસા છે ખોદવાનું હોય,
કાંઈ પોસા હાથે કઈ એમ ન હોય ખોદવાનું હોય એને.
લસણ ને વાગી ન જાય
લસણને ભલે ને વાગી જાય,
તો પછી મરી જાય લસણ,
લસણ એ કાંઈ ન મરે તો જીવતું જ રહે ને. આપણે કળિયું ખાવી ને અંદરથી પેલા લસણની ત્યાં ક્યાં ફોફા હોય તો ખાઈ જવું છે, ત્યાં તૂટી જાય છે ને એ તો
તૂટી જાય તો તૂટી જાય.
એટલામાં જ એટલે એવું એવું થઈ ગયું. આગળ થોડુંક આને ખો ખોદતી ખોદતી ઓરું હોય ને એટલે આગળ સરસ મજાનું ખોદાઈ જાય. એને હળવું હળવું મોટા મોટા ગાંગડા કાઢી નાખવાના હોય એમ.
એટલા બધા ન ના આવે ને લોળું હતા
હમ મોટા મોટા ગાંગડા કાઢી નાખ.
અને કોશિશ ને ખોદવું પડે તે કઈ
તે બીજું છે કે કોદાળી લઈ આવી છે, આમાં કોદાળી ખોદાય, મોટા મોટા ગાંગડા ખોદતા જવાના.
કોદળી હાલે તને ખબર છે.
ગાંગડા તે ખોદ્યું નથી કઈ ન ખબર પડે.
લસણ મેં કોઈ દે નથી ખોદ્યું, અહીંયા અહીંયા આવીને જ ખોદ્યું એમ, આમ નથી કોઈ દે કોઈ દે
હા પોર તો ખોદ્યું તું, નથી ખોદ્યું પોર તો ન્યા તો ક્યાં ખોદવા જાવ હોય ને વાડી કઈ.
એટલે જ કહું છું
તો કહો વાડી હોય તો એમ થાય કે આ વાડી ન હોય ને કઈ
નહોતી પણ બતાવી દીધી.
એ તો સારું જ છે ને, વાડી તો આવવા થાય રોજ.
હા, એમ તો કહું.
કહું રોજ તો આવવા થાય વાડીએ.
હા,
હાલો પાછો કાંટો મારી આવું તો તો અડધો કેરો ખોદી નાખી આવું ત્યાં આગળ પાછો.
હા હા, ઓહો, અડધો.
હા, તો કહું આવું ને આ તો કઈ એટલે એટલા ક્યારામાં કઈ ત્રણ દી થોડા હોય તું તે ત્યાં વાર શું લાગે આગળ તો.
હજી તો આપણે ત્રણ દી કરવાની. તો વાર શું લાગે? બોલતા ક્યાં વાર લાગે?
હમ
કામ કરવી તો ખબર પડે.
કામ તો કરવાનું જ હોય ને, ખોદે તો છે જો ને.
હમ ખોદવું જ પડશે ને મારે.
આમ તો કહું વાવ્યું હતું તે હબદે ને તો ખોદવા મળો.
હા હા, તો એટલું બધું ભાઈ તો વાવી દીધું એમ.
આ હા, તો મિત્રો આપણે તો હવે ઘઉંમાં પાણી વાળવા આવી ગયા છે અને ઘઉં તો આપણે પાકવા આવ્યા છે.
તોય
તો હવે ઘઉંમાં પાણી પાવા નહીં થાય, છેલ્લું પાણી છે અને લસણ ખેંચે છે. તમે તો આપણે પાણી વાળી અને તું લસણ ખેંચ, તો પાછો તડકો થઈ ગયો. તમે તો હવે પાછો કાંટો મારી આવો, કેટલું ખેંચ્યું છે એમને તો કાંઈ ખેંચે નહીં ને ખેંચવાનું તો જાહું એટલે ક્યાં લ્યો ઘડી કોચ મળો ક્યાં હવા આવી કે તમે કીધું પહેલાં નાકું વાળી લઉં અને પછી પાછો કાંટો મારી આવે. આપણે ઘઉંમાં પાણી ચાલુ છે અને ત્યાં લસણનો ક્યારો ખોદાય છે. તો એને તો આપણે ઘઉંમાં છાંટો મારીને આવ્યા કે આપને તો લાગી ગઈ છે તરસ કે તો તડકો થઈ ગયો, માથે બાંધી દીધું ને સુંદરી માથે બાંધી નહીં તો મળી છે હવે પાણીનો બોટલ બે કે લઈને કે તો આપણે તો પહેલાં પાણી પી લેવી કે ના આખો બોટલો માટે માંડવાનો હોય.
તડકો થઈ ગયો. સવારમાં ખાવાય. હમ
તો તડકો થઈ ગયો છે એટલે તરીસ તો લાગે જ તે, ને અત્યારે ઉનાળો છે એટલે ઘડીકમાં તડકો થઈ જાય એટલે તરીસ તો પાણીને લાગે એટલે પાણી તો પીવું જ પડે કા. હવે એ તો
પીવું પડે ને પછી પાણી પીને પછી બોલવાનું.
પેલા પાણી પી લેવું કે પછી બોલવાનું છે કે બોલાતું નથી કે પાણી પી દે સિવાય કે કેમ કે તરસ જ એટલી લાગી ગઈ છે કે લહણ નહીં તો એને પથારો પાડી દીધો છે. એમ જોયું આપણે આવું પાટલામાં કોળી બોળી કે નહીં કરવાનું, આમને છૂટે છૂટે પાથરતું જવાનું છે. તો કે કોળે કોળી કે કારે કે હા હા થાય છે કે.
પાથરી દેવાનું હોય ને, સાફ કરતું કરતું લેવાનું, ખડ લેતી જાવ,
હા, અને લસણ ખોદતું જવાનું
લસણ ખોદતું જવાનું.
એવું બધું કામ.
ટમેટીઓ બહુ ઉગી જો તો,
હવે ક્યાંય ના એને કે ટમેટા ન આવે તમ તારે હવે એને કાકા એને ટમેટા બમેટા કઈ ન આવે, એને ક્યાંય નાખવાના હોય.
એમ તો કહું ટમેટીઓ બહુ ઉગી છે.
તો આપણે એ લસણ ખેંચે છે કોશ આપણે એને હવામાં લાવી દીધી તો કે લસણ ખેંચવાનું છે, તો કે આપણે તો કે લસણ ખેંચો એ કે, અને આપણે તો ઘઉંમાં પાણી વાળવાનું છે.
હવે તમારો વારો હોય ને, તૂટી જાય, બહુ ઊંડું વહી ગયું છે તે તૂટી જાય.
એ ઊંડું હોઈ ગયું હોય એટલે તૂટી જાય, તડકો છે એટલે.
એમ તો કહું તૂટી બહુ જાય છે, આમ પોશી નહીં જમીન કે.
તો હવે હમ એ પાણી તાણી હોય ને એટલે એવું જ થાય, તપી જાય એટલે.
હા, એવું હોય,
તો એ પાણી પાઈ પાણી તો પાઈ દીધેલું છે એ તોય તૂટી જ જાય એટલું તો.
પાણી પાઈ દેવાય ને ઘણું થઈ કેમ તો તૂટી જાય.
ને કઈ હા ઉપર થોડું આપણે વાવ્યું હતું તે ન તૂટે, તો કહો આપણે કઈ ઉપર થોડું વાવ્યું હતું તે ન તૂટે.
એ તો દાંત બીહીન મનાણે સાગર કા લસણ નહીં અને કા એ કે કોશ નહીં, કોશ ભાંગીને કોશ વાળી ન દેતી તું.
કોસ વાળે તો સારું જ ને.
ને કોશ વાળી જાય ને મેં કીધું તો પેલા અડધો અડધો ક્યારો લે ને તો વસાળ બે હાય આખા ક્યારાની, તો બે સાઈડથી લેવાય, તો ઓલા પાળે સડીને બેસે, વસાળ વસાળ બે એટલે બે પાળેથી લેવાતું જાય.
આ ધોન નો મજા આવે. એટલે આ શું એટલે બે પાળે છે ને લેવા તો
એમ તો કહું બે પાળેથી લેવાતું જાય,
તૂટી જાય, એક જ નાખી જાય એમ.
એ તો તૂટી જાય, પાંદડા કાઢી નાખવાના હોય, એને શું કરવા ના હોય હવે થાય.
આખા આખા ગાંઠિયા મોટા તૂટી જાય.
એ ગાંઠિયા નીકળે, એ જ્યાં તૂટી જાય ને કાઢી લેવાનો હોય ગાંઠિયો. તો તો આપણે સરસ મજાનો લસણ ખોદ્યો, પહેલાં સોંપ્યો વીડિયો બનાવ્યો હતો ને, અત્યારે હવે લસણ પાકી ગયું અને એ લસણ ખોદે છે, એનો આપણે સરસ મજાનો વીડિયો બનાવ્યો.
હમ
કેમ કે આપણે આ વખતે કંઈ ખેંચવાનું થતું નથી, એટલે મેં તું ખેંચ્યા કર, એટલે એક સરસ મજાનો આપણે વીડિયો બનાવ્યો છે ખેંચ્યો એનો. તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીશું. જો તમે મારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા ફરી મળશું એક નવા વીડિયો સાથે.
ભૂલતા નહીં.
ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.
બાય બાય, જય રામ આપે, જય સીતારામ.
જય રામાપીર, જય સીતારામ.